ખૂબ આનંદ.
ઘણા મામા નથી, કામ વાળા મામા છે.
ઘણા મામા, ઘણા મામા છે.
સેવા એવી થઈ રહી છે કે એમના પત્નીનો ફોન આવ્યો હતો, પત્નીનો ફોનને નકારો કર્યો કે પેલા પત્ની નહીં, પેલા મારી સેવા.
હા ભૂરાભાઈ, સદા ઘરે પહેરવાની વસ્તુ છે.
બોટાદ, ગઢડા રોડ.
આમ તો કોઈ ટીવી પર ઇન્ટરવ્યુ આપ્યું નથી એટલે એમને બોલવાની સ્પીચ થોડી ગડબડ છે. તો ફરી પાછા બીજા દિવસની સવારમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને તમે કાલ જોયું કે મંડપ નખાવાની જે વ્યવસ્થા છે એ શરૂ થઈ ગઈ છે, ત્યારબાદ લાઇટિંગની વ્યવસ્થા છે એ શરૂ થઈ ગઈ છે. અને આજ બીજા દિવસે એમ કહેવાય કે રાવટીનો જે મંડપ છે એ પૂર્ણ રૂપે એમ કહેવાય કે ગોઠવાઈ ગયો છે, એકદમ કમ્પ્લીટ આખે આખું મંડપનું કામકાજ થઈ ગયું છે. તો ચાલો આજ આપણે આખે આખું જે મંડપનું કામકાજ થઈ ગયું છે એને નિહાળીએ અને ત્યારબાદ થોડી ઘણી જે લાઇટની વ્યવસ્થા બાકી રહી ગઈ છે, કઈ કઈ રીતે લાઇટની સુવિધા છે, મોબાઈલ ચાર્જિંગની કઈ રીતે સુવિધા છે અને પદયાત્રિકો આવે તો એના માટે કઈ રીતે એમ કે વ્યવસ્થા છે એ આપણે આખી આખી વ્યવસ્થાને જાણીએ. તો રાવટીનો જે મંડપ છે એ પૂર્ણ રૂપે એમ કહેવાય કે વ્યવસ્થિત ગોઠવાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ફક્ત બધી એમ કહેવાય કે વસ્તુ અને એમ કહેવાય કે કરિયાણું સીધું સામગ્રી આવે એટલી જ. તો રાવટીનો મંડપ છે પૂર્ણ રૂપે એમ કહેવાય કે વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયો છે. મંડપની વ્યવસ્થા ખૂબ સારી એવી થઈ ગઈ છે. અને આ બાજુ બ્રહ્માણી મંડપના જે એમ કહેવાય કે કર્મચારી છે એ હજુ પણ વ્યવસ્થા કરી રહ્યા છે ખૂબ સારી રીતે. અને આ બાજુ છે અમારા ભૂરાભાઈ છે અને બધા મિત્રો બ્રહ્માણી મંડપના ઓનર છે. હવે તમે જોઈ શકો છો આ કણે કાઉન્ટર પણ સરસ રીતે ગોઠવાઈ ગયું છે અને મંડપ ખૂબ સારી રીતે નખાઈ ગયો છે. ખૂબ સરસ મજાની જે લાઇટિંગની વ્યવસ્થા છે, જલપા લાઇટ ડેકોરેશન અમારા ધવલભાઈ પ્રજાપતિ તરફથી થઈ ગઈ છે. જલપા લાઇટ ડેકોરેશનમાં તરફથી હજુ ઘણી બધી એમ કહેવાય કે કુલરની સેવા અને પદયાત્રિકો ચાલીને આવે એટલે સૌથી વધુ જે યાત્રિકોને જરૂર હોય એટલે કે મોબાઈલ ચાર્જિંગ, તો મોબાઈલ ચાર્જિંગ માટે થાંભલે થાંભલે બોર્ડની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો ધવલભાઈની પણ ખૂબ સારી એવી સેવા અને ખૂબ સારી રીતે એમ કહેવાય કે મંડપ રાવટીનો તૈયાર થઈ ચૂક્યો છે. આ અમારા બાદશાહભાઈ છે. બાદશાહભાઈ, તમે શું કહેશો, આપણા રાવટીનો મંડપ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણા બ્રહ્માણી મંડપના ઓનર એટલે કે જતીનભાઈ આપણા એમ કહેવાય કે સરસ મજાનો રાવટીનો મંડપ ગોઠવી દીધો છે, તો એમના વિશે તમે શું કહેશો બે શબ્દોમાં?
પ્રથમ પહેલાં તો કહેવામાં એ જ આવે છે કે જતીનભાઈને મા ચામુંડા સો વર્ષના કરે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી અમારા આ રાવટીની અંદર સેવા આપે છે એવા બ્રહ્માણી મંડપ સર્વિસ, બોટાદ, ગઢડા રોડ, કષ્ટભંજન કોર્નરની પાછળ, ધવલભાઈ પ્રજાપતિ, ધવલભાઈ પ્રજાપતિ અને જેમનું કે બોટાદમાં સૌથી મોટું નામ એટલે કે જલપા લાઇટ ડેકોરેશન.
જલપા લાઇટ ડેકોરેશન.
આપણે ત્યાં આવતા શુભ પ્રસંગે તમામ લાઇટ ડેકોરેશન એટલે કુલર છે, તમામ વસ્તુ ત્યાંથી ભાડે મળશે અને વ્યાજબી ભાવે. જોકે એનું નામ લેવું એટલું ઓછું છે, કારણ કે સતત અમારી રાવટીમાં હર વર્ષથી જે સેવા કરે છે એવા ધવલભાઈ પ્રજાપતિ જલપા લાઇટ ડેકોરેશન ખૂબ સારી એવી સેવા છે. અને માતાજી ચામુંડા ચોટીલાવાળા અમારા સર્વે મિત્ર મંડળને એને એવા આશીર્વાદ આપીએ છીએ કે આને પણ એનો હર વર્ષ એનો સામાન તેમજ માલ સામાન અને માતાજી એને સો વર્ષના કરે એવી અમારી ચામુંડા મિત્ર મંડળની પ્રાર્થના કરીએ.
જય માતા.
જય માતા.
ગાડલા આવી ગયા છે અને અત્યારે ગાડલાની ગોઠવણ ચાલુ છે. પદયાત્રિકો માટે સુવાની જે વ્યવસ્થા છે એના માટે ગાડલાની ગોઠવણ ચાલુ છે અને ખૂબ ઝાઝી એવી સંખ્યામાં ગાડલા ગોઠવવા છે. અને અમારા બધા જે સેવાભાવી આયોજક મિત્રો છે એ બધા ખૂબ સારી રીતે વ્યવસ્થા કરી રહ્યા છે. અને રાવટીમાં ગાડલા ગોદડા બધું ઉતારી અને બધા મિત્રો આરામ ફરમાવી રહ્યા છે. અને આ બાજુ અમારા રાવટીના સૌથી યુવાન એમ કહેવાય કે જે અમારા સ્વયંસેવક છે ધીરુ ભગત, તમે જોઈ શકો છો કે એ આ કણે વ્યવસ્થા, આ કણે પદયાત્રિકો આવે ને એટલે પદયાત્રિકોને હાથ પગ મોઢું ધોવાની ગરમ પાણીની વ્યવસ્થા એ આ જગ્યાએ છે. પણ અમારા આ બાજુ છે ને ધીરુ ભગત ખાડો ખોદી એટલે કે પાણી બાણી બધું બહુ લાંબુ લાંબુ નહીં અને એક જગ્યાએ પાણી ભેગું થાય એ વ્યવસ્થા કરી રહ્યા છે. આ બે આ બે જે કાર્યકરો છે ને મહેશભાઈ અને સુરીભાઈ, આ બેની એમ કહેવાય કે સેવાની જેટલી બિરદાવી એટલી ઓછી પડે, કારણ કે બે વ્યક્તિ છે ને આ આખે આખો રાવટીના મંડપને ઊભો કર્યો છે. આ બેને કાર્યકરો છે એ હોળી ધૂળેટી ઉપર ખરેખર છે ને આ લોકો એમના દેશમાં જતા હોય પણ સ્પેશિયલ સેવાના કામ માટે થઈને કે બે દી અમે મોડા જઈશું, હજુ પણ કામ શરૂ છે. તો ખરેખર માં ભગવતી બેને ખૂબ સુખી રાખે ને બહુ જાજુ આપે એવી પ્રાર્થના. બોટાદ બ્રહ્માણી મંડપના ઓનર ભાઈ શ્રી જતીનભાઈ હળવદિયા એ અમારી બાજુમાં બેઠા છે. આમ તો કોઈ ટીવી પર ઇન્ટરવ્યુ આપ્યું નથી એટલે એમને બોલવાની સ્પીચ થોડી ગડબડ છે, એટલે એમના વતી હું બોલી જાઉં છું કે અમારા જતીનભાઈ છે એમની ખૂબ સારી એવી સેવા છે, રાવટીના મંડપની ખૂબ સારી એવી સેવા છે અને હર વખતે આવીને એવી સેવા કરતા રહે અને માતાજી દર વખતે એમનો મંડપ છે, એમના મંડપની સામગ્રી છે એ વધુમાં વધુ વધારતા રહે અને ધંધામાં ખૂબ પ્રગતિ આપે એવી અમારા સહ રાવટી ગ્રુપ વતી પ્રાર્થના. તમે મંડપની વ્યવસ્થા જોઈ, ખૂબ સરસ રીતે મંડપની વ્યવસ્થા થઈ ગઈ છે. ત્યારબાદ જલપા લાઇટ ડેકોરેશન એમની પણ વ્યવસ્થા ખૂબ સારી એવી છે. અમારા મિતભાઈ અને એમના સાથીદાર અને અમારા પરમશ્રી મિત્ર ધવલભાઈ ખૂબ સારી એવી લાઇટની વ્યવસ્થા કરી રહ્યા છે. લાઇટિંગનું કામકાજ અત્યારે હજુ શરૂ છે. અને આ જે પદયાત્રિકો માટે છે એ થાંભલે થાંભલે છે બોર્ડ મૂકવામાં આવ્યા છે, જેથી પદયાત્રિકો છે એમ કહેવાય કે પોતાનો મોબાઈલ છે એ મોબાઈલ ચાર્જિંગ કરી શકે. થાંભલે થાંભલે બોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, હરેક થાંભલે બધી સાઈડ તમે જોઈ શકો છો.
ખૂબ સારી એવી એમ કહેવાય કે જલપા લાઇટ ડેકોરેશન અને કુલરની વ્યવસ્થા પણ એમ કહેવાય કે પદયાત્રિકોને આ ખરા તડકામાં હાલીને આવતા હોય એટલે ફૂલ ઠંડક રહે એના માટે જલપા લાઇટ ડેકોરેશનની અદ્ભુત સેવા છે. કુલરની પણ સેવા ખૂબ સારી એવી આપવામાં આવી છે. તો અત્યારે હવે જે છેલ્લું કામકાજ છે જે લાઇટ ડેકોરેશનનું, એ લાઇટ ડેકોરેશનનું કામકાજ શરૂ છે. લાઇટ ડેકોરેશનના કામકાજ બાદ વાસણ લેવા જવા, કરિયાણું લેવા જવું, બધી સાધન સામગ્રી લેવા જવું, બકલો લેવા જવું, બધી વ્યવસ્થા શરૂ થાય છે. યાત્રિકોને જરા કંઈ પણ ગરમી ન થાય એટલા માટે જલપા લાઇટ ડેકોરેશન તરફથી ખૂબ સારી એવી એમ કે સેવા, કુલરની સેવા આપવામાં આવેલી છે. ધન છે તેમની સેવાને, બધા મિત્રોની સેવાને, જતીનભાઈ, પછી ધવલભાઈ, મિતભાઈ, આ બધાએ ખૂબ સારી એમ કહેવાય કે સેવા આપેલી છે. અમારા મિતભાઈ છે ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. અને મિતભાઈ, તમે કુલર વિશે કહેશો કે તમારા કુલર કદાચ જોતા હોય તો કઈ રીતે મળશે, શું ભાડું મળશે અને તમારું જે વ્યવસ્થા છે કઈ રીતે છે એના વિશે તમે વાત કરશો.
આપણે કુલરની વ્યવસ્થા છે, પાંચસો રૂપિયા ભાડું છે, વ્યાજબી ભાડે જેને જોતો હોય એને આપશું.
પછી તમારે બીજી તમારા લાઇટિંગમાં શું શું વ્યવસ્થા છે અને કઈ કઈ રીતે તમે બધું તમારું આયોજન આપો છો એના વિશે પણ થોડુંક કહી દો.
લાઇટમાં બધી વ્યવસ્થા છે આપણી પાસે, જે માગો એ ટોટલ એક વસ્તુ મળી રહેશે.
તો ચોટીલા પદયાત્રા જતા પદયાત્રિકોની સેવામાં અમારા મિતભાઈ પ્રજાપતિ અને ધવલભાઈ એમની ખૂબ સારી એવી સેવા છે. લાઇટ એમની સેવા તરફથી છે. કુલ કુલર જે મૂક્યા ઠંડા એ પણ એમના તરફથી જ છે. ખૂબ સારી એવી સેવા આપવામાં આવે છે. તો કોઈ પણ મિત્રોને એમનો કોન્ટેક્ટ કરવો હોય તો કરજો.
હવે આવી ગયા છે બધા મિત્રો વાસણ લેવા, અને આ કણેથી આપણે હવે વાસણ કાઢવાના છે રાવટીમાં લઈ જવા માટે.
એમનો જે આશીષભાઈ, તમારામાં મેં વાસણનું લિસ્ટ મોકલ્યું છે વોટ્સએપમાં. રાવટીનો જે સામાન કાઢવાની વ્યવસ્થા છે બધી શરૂ છે. રાવટીનો સામાન છે એ નીકળી રહ્યો છે વાસણનો બધું, અને અમારા મહારાજ છે એ વાસણની સેવા આપી રહ્યા છે. તો હવે છે રિક્ષામાં બધું સામાન ગોઠવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને બધા મિત્રો છે ધીમે ધીમે સામાન ગોઠવવાનું શરૂ કરી દીધું છે. હવે રાવટીનો બધો સામાન છે એમ કહેવાય કે ગોઠવાઈ ગયો છે. હજુ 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 થોડો ઘણો સામાન છે હજી અલગ અલગ જગ્યાએથી લેવાનો છે અને હવે બધા જઈ રહ્યા છે રાવટી. તો હાલો દોસ્તો, હવે હા જય માતાજી. રાવટી હજુ રાવટી આવવાનું છે હજુ, બરોબર ને? હા તો હાલો હવે રિક્ષા ઉપાડો.
પહોંચી ગયા છીએ અને રાવટીનો સામાન છે એ બધું એમ કહેવાય કે સામાન ઉતારવાની તૈયારી ચાલે છે અને બધા મિત્રો છે ખૂબ સારી રીતે સામાન વહેવી રહ્યા છે. અમારા અમારા ઘણા મામા પણ આવી ગયા છે. આમ તો કહેવાના ઘણા મામા, પણ ખરેખર નામ એમનું ઘણા મામા કેવું તો પણ હાલે એવું છે.
ઘણા મામા નથી, કામ વાળા મામા છે.
ઘણા મામા, ઘણા મામા. બધા મિત્રો આનંદ, ઉત્સાહ, મોજ, મસ્તી અને ઉમંગ સાથે કામ કરી રહ્યા છે. ખૂબ આનંદ આનંદ, ઉત્સાહ અને મોજ મસ્તી બધા મિત્રો કરી રહ્યા છે અને સાથે સાથે સેવાના કાર્ય પણ શરૂ છે. મજાક મસ્તી બધા મિત્રો વચ્ચે જરૂરી છે. હા હા, અરે રવા દે. ખૂબ આનંદ, મંગલ, મોજ મસ્તી અને ઉત્સાહ, આ છે બધા સેવા ગ્રુપની મોજ મસ્તી. એમાં વાસણની સેવા થઈ રહી છે અને વાસણની સાફ સફાઈ બધા અમારા સ્વયંસેવક મિત્રો ખૂબ સારી રીતે કરી રહ્યા છે.
અને સેવા એવી થઈ રહી છે કે એમના પત્નીનો ફોન આવ્યો હતો, પત્નીનો ફોન ને નકારો કર્યો કે પેલા પત્ની નહીં, પેલા મારી સેવા.
હા ભૂરાભાઈ, આ બાજુ અમારા આશીષભાઈ છે, એ સરસ મજાના જે પદયાત્રિકોને ફૂલ ઠંડો ઠંડો પવન આવે એના માટે છે કુલર ભરી રહ્યા છે. અને બોલો બોલો આશીષભાઈ.
પરસ્યો મને વળે, પરસ્યો મને વળે એનું.
હા, એ ઠંડક આપવાની છે એટલે અત્યારે તમને ભલે પરસેવો વળે, પણ તમારા પરસેવાને છે ને યાત્રિકોને ઠંડક મળશે. રાવટીનો જે બાહુબલી કહેવાય એ ગેસનો બાટલો એને હેલો છે. બાહુબલી ભાઈ, શું કહેશો તમે? સદા ઘરે પહેરવાની વસ્તુ છે. અમારે રાવટી ગ્રુપના ધીરુ ભગત, ધીરુ દાદા અને અમારા ઘણા મામા જે રસોડાની અંદર એમ કહેવાય કે ફૂલ કાંકરા છે એની સાફ સફાઈ કરી રહ્યા છે, ખાવણો ફેરવી રહ્યા છે અને ખૂબ સારું એવું કામકાજ કરી રહ્યા છે, જેથી મોટા મોટા કાંકરા રસોડામાં કોઈને વાગે નહીં. તમે જોઈ શકો છો બહુ ઝાઝા એવા કાંકરા છે, પણ એને સાફ કરી રહ્યા છે. આ રાવટી ગ્રુપના બધા મિત્રો બેઠા છે અને અમારો પાયાનો પથ્થર કહેવાય અમારા મુકેશભાઈ, જિજ્ઞેશભાઈ, રસિકભાઈ એ બધા મિત્રો પણ પધાર્યા છે. અમારા રાવટી ગ્રુપનો પાયાનો પથ્થર કહેવાય એ અમારા બધા મિત્રો રસિકભાઈ, મુકેશભાઈ, જિજ્ઞેશભાઈ અને અમારા ભૂરાભાઈ સાથે અમારા ઘણા મામા બધા મિત્રો અત્યારે સાળી વાટકા બધું છે, સાળી વાટકા સાફ સફાઈ કરવાની કામકાજ સેવા ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અને હજુ આખી રાત આમ ધીમે ધીમે આજના દિવસ તો બધું કામકાજ શરૂ શરૂ રહેશે.
તમારો છોકરો, એનો છોકરો હે ને ઢાળિયો, તમાર જેવડો છે.